બોડેલી પોલીસે ઢોકલિયા રેલવે ફાટક પાસે ઇકો કારમાંથી બે પોઈન્ટ અઠ્ઠાણું લાખનો વિદેશી દારૂ ઝડપી લીધો. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી આધારે રેલવે ફાટક પાસે વિદેશી દારૂ ભરેલ ઇકો ગાડી સાથે એક આરોપી ઝડપાયો, જ્યારે સહ આરોપી ફરાર થયો. પકડી પાડેલ આરોપીનું નામ સોહેલ શાહ ફિરોજ શાહ દિવાન, ઉંમર વર્ષ બત્રીસ, રહે કિયા વસાવા ફળિયા, કરજણ, વડોદરા. ફરાર આરોપીનું નામ પંકજભાઈ શિવાભાઈ વસાવા, રહે કિયા વસાવા ફળિયા, કરજણ, વડોદરા. જપ્ત મુદ્દામાલ ઇકો ગાડી જીજે જીરો છ એચએલ એકોતેર છન્નું, રૂપિયા બે લાખ, વિદેશી દારૂ ટીન બિયર અને ક્વાર્ટર કુલ પાંચસો ઇઠ્યાસી બોટલ, રૂપિયા સિત્યાસી હજાર છસો પચાસ, મોબાઈલ ફોન લાવા કંપની રૂપિયા પાંચસો, રોકડ રકમ રૂપિયા દસ હજાર ચારસો, આમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાણું હજાર પાંચસો પચાસ. આરોપી વિરુદ્ધ કાયદેસરના પગલાં આઈપીસી કલમ પાંસઠ એઈ, અઠ્ઠાણું બે, એક્યાસી, ત્યાસી હેઠળ ગુનો નોંધાયો. આરોપીને અટકાયત કરી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ફરાર આરોપીની શોધખોળ માટે પોલીસે તપાસ તેજ કરી. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી પોલીસે હોળીનો તહેવાર નજીક આવતા હોવાને લઈ પોલીસ દ્વારા દારૂના કાળાબજાર કરતા બુટલેગરો વિરુદ્ધ સખત કાર્યવાહી ચાલુ કરી છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી, Madhya Gujaratno Awaz news Gujarati.